ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
શુભ સંદેશમાંથી પાઠ, 14મો અધ્યાય, કડી 1થી 6. એકવાર વિશ્રામવારને દિવસે ઈસુ ફરોશીઓના એક આગેવાનને ત્યાં જમવા ગયા. તે લોકો તેમના ઉપર નજર રાખતા હતા. ત્યાં એમની સામે એક જળોદરથી પીડાતો એક માણસ આવી ઊભો. આથી ઈસુએ શાસ્ત્રીઓને અને ફરોશીઓને પૂછ્યું, વિશ્રામવારને દિવસે કોઈને સાજો કરવાની શાસ્ત્રમાં છૂટ છે કે કેમ? તે લોકો મૂંગા રહ્યા. એટલે ઈસુએ પેલા માણસને હાથ અડાડીને સાજો કરીને મોકલી દીધો. પછી તેમણે તે લોકોને કહ્યું, તમારામાંના કોઈ પાસે ગધેડો કે બળદ હોય અને તે કૂવામાં પડી જાય, તો વિશ્રામવારને દિવસે પણ તે તેને તરત જ બહાર નહીં કાઢે? આનો તેઓએ કંઈ જવાબ આપ્યો નહીં. આ પ્રભુની વાણી છે, તે જ આપણો આધાર છે.
ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, વિશ્રામવારના દિવસે આપણા પ્રભુ ઈસુ ઘણા ચમત્કાર કર્યા છે. વિશ્રામવાર જ્યારે લોકો સભાગૃહમાં એટલા માટે જાય છે કે પોતે બીમાર હોય, ઈશ્વર એમને સાજા કરે એમ હેતુથી સભાગૃહમાં આવતા હોય છે. અને પ્રભુ ઈસુ પણ વિશ્રામવારના દિવસે ઘણા બધાને સાજા કર્યા હતા. એક તો આપણે જાણીએ છીએ, લુકના ગ્રંથમાં ચોથો અધ્યાયમાં 38મી કલમમાં પિતરની સાસુ એમના ઘરમાં એ હતા, તે દિવસે એમને સાજા કર્યા. લુકના ગ્રંથ છઠ્ઠો અધ્યાયમાં છઠ્ઠી કલમમાં જે માણસનો જમણો હાથ સુકાઈ ગયો હતો, સભાગૃહમાં હતો, પ્રભુ ઈસુ એને સાજા કરે છે. અને લુકના ગ્રંથમાં ત્રીજો અધ્યાયમાં 14મી કલમમાં જે 18 વર્ષથી આ દૂત વળગવાથી ઠઠાર ઊભી નહીં રહી શકી, એને પ્રભુ સાજા કરે છે. અને આજના શુભ સંદેશમાં પણ એ વિશ્રામવાર છે. પણ ખ્રિસ્તમાં ભાઈ, તમે સભાગૃહની વાત અલગ, પણ આ તો એક આગેવાનના ફરોશી પ્રભુ ઈસુને જમવા બોલાયા અને પછી એક આગેવાન છે, સામાન્ય માણસ નથી. અને પ્રભુ ઈસુ ત્યાં જમવા જાય છે, ત્યાં આગળ જ જળોદરથી પીડાતો એક માણસ આગળ દેખાય. એટલે ઈરાદાપૂર્વક એ લોકો બોલાવ્યા છે આ માણસને કે પ્રભુ ઈસુ એને સાજા કરે છે કે કેમ. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, નિયમો, આજ્ઞાઓ અને પછી જે કાયદાઓ, એ બધું માણસના સુખી જીવન જીવવા માટે છે. દરેક કાયદો, દરેક નિયમ એનો હેતુ છે. વિશ્રામવારનો હેતુ એ હતું કે લોકો તે દિવસ આરામ કરે, નહીંતર માણસ સાતે સાત દિવસ તનતોડ મહેનત કરે. એટલે ઈશ્વરનો ઈરાદો હતો, એક દિવસ આરામ કરો, સાથે સાથે દેવળમાં જાઓ, સામાજિક રીતે લોકોને મળો, એ હેતુ હતું. સારું, આધ્યાત્મિક હેતુ અને અંગત હેતુ અને સામાજિક હેતુ હતું. અને યહૂદી લોકો, આ ફરોશી લોકો, શાસ્ત્રી લોકો આને બહુ કડક નિયમ તરીકે, એટલે પ્રભુ પોતે પૂછે છે કે વિશ્રામવારને કોઈને સાજા કરવાની શાસ્ત્રમાં છૂટ છે? એ લોકો તો મૂંગા, કારણ કે એમને તો જાણતા હતા અહીં એક કાવતરું હતું એમને પ્રભુ ઈસુને ફસાવવા માટે જ. અને બાઇબલ બહુ સ્પષ્ટ રીતે કહે છે કે તે લોકો તેમના ઉપર નજર રાખતા હતા. એટલે એ બતાવે છે આ તો કાવતરું છે, ફસાવવા માટે છે, પ્રભુ ઈસુ ભૂલ કાઢવા માટે. એટલે પ્રભુ ઈસુ પણ પૂછે છે. પ્રભુ ઈસુ કોઈનાથી ડરતા જ નહીં. અને પ્રભુ જ્યારે પ્રશ્ન પૂછે તો કોઈ જવાબ આપવા તૈયાર નથી. એટલે પ્રભુ ફરી પ્રભુ કહે છે, અરે, તમારો ગધેડો કે બળદ કૂવામાં પડી જાય, તમે કાઢશો નહીં? અરે, જાનવર માટે જે માન આપો છો, જાનવર માટે તમારામાં જે લાગણી છે, જે ભાવના છે, એ માણસ માટે નથી? એમ કરીને એ માણસને સાજો કરે છે અને મોકલે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, કાયદાઓ કરતાં, નિયમો કરતાં, આજ્ઞાઓ કરતાં માણસાઈ મહત્વનું છે. ધર્મમાં માણસાઈ મહત્વનું છે. નિયમ કરતાં પણ માણસાઈ હોય, માનવતા હોય, દયા હોય. હું તો દયા ઈચ્છું છું, પ્રભુ પોતે કહે છે. એટલે પ્રભુ ઈસુ પણ દયાળુ પરમ સુખી એમ બોલે છે. સાથે સાથે થસલોનિકાના ધર્મશાસ્ત્ર બીજા પત્રમાં ત્રીજો અધ્યાય 13મી કલમમાં પૌલ પોતે કહે છે, ભાઈઓ, ભલા કામો કરતા હારશો જ નહીં, થાકશો જ નહીં, કરતા રહો. જેવી રીતે પ્રભુ ઈસુ કરતા હતા, આપણે પણ પ્રભુના સંતાનો તરીકે હંમેશા બીજા માટે ભલું કરીએ, બીજા માટે અમે સારું કરીએ, બીજા પ્રત્યે દયા બતાવીએ, બીજા પ્રત્યે માનવતા બતાવીએ, માણસાઈ બતાવીએ, જેથી કરી આપણા કાર્ય દ્વારા આપણે પ્રભુના સંતાન છે એમ કરીને આપણે સાબિતી પુરાવો આપી શકીએ.